ડેડિયાપાડાના ધારાસભ્ય ચૈતર વસાવાને લઈને અત્યારે હાલ સોશિયલ મીડિયામાં ખૂબ જ મોટા સમાચાર સામે આવી રહ્યા છે. તમને ખબર હશે કે છેલ્લા ઘણા ટાઈમથી ચૈતર વસાવા જેલની અંદર હતા ને આજે પાંચ ઓગસ્ટ ચૈતર વસાવાના કોર્ટની અંદર જામીન રજૂ કરવાના હતા અને ચૈતર વસાવાના કોર્ટ જો જામીન સ્વીકારે તો ચૈતર વસાવા આજે જેલની બહાર આવવાના હતા. ત્યારે મિત્રો સોશિયલ મીડિયામાંથી એક મોટા સમાચાર સામે આવી રહ્યા છે અને સોશિયલ મીડિયામાંથી મિત્રો આ ફોટો ખૂબ જ વાયરલ થઈ રહ્યો છે. આ ફોટાની અંદર મિત્રો મુસ્લિમ સમાજના ભાઈઓ અને ઈસુદાન વસાવાનું સ્વાગત કરી રહ્યા છે.
ચૈતર ગઢવી.
મિત્રો મુસ્લિમ સમાજના ભાઈઓ ચૈતર વસાવાનું સ્વાગત કરી રહ્યા છે અને આ ઈસુદાન ગઢવી પણ ચૈતર વસાવાનું સ્વાગત કરી રહ્યા છે. ત્યારે મિત્રો અત્યારે હાલ આ ફોટાને લઈને ઘણા બધા લોકો એવું કહી રહ્યા છે, વસાવા જેલની બહાર આવતા જ મુસ્લિમ સમાજના ભાઈઓએ તેમનું સ્વાગત કર્યું અને આ ઈસુદાન ગઢવીએ તેમનું સ્વાગત કર્યું.
ચૈતર.
શું છે મિત્રો હકીકત ઘટના, એની સંપૂર્ણ માહિતી આ વિડીયોની અંદર આપવાના છીએ, તો વિડીયો મેં એન્ડ સુધી બનાવી રહેજો. અને જો આપણી આ યુટ્યુબ ચેનલ ઉપર નવા આવો છો તો ચેનલને એક લાઇક, શેર અને સબસ્ક્રાઈબર કરી દેજો. મિત્રો એક નાનકડી ભૂલની અંદર ચૈતર વસાવા છેલ્લા એક મહિનાથી જેલની અંદર છે એ તો તમને બધાને ખબર જ છે, પણ મિત્રો અત્યારે હાલ સોશિયલ મીડિયામાં એવા ઘણા બધા સમાચારો આવતા હોય છે કે ચૈતર વસાવા જેલમાંથી છૂટી ગયા, ચૈતર વસાવાનું ઢોલ નગારા સાથે સ્વાગત કરવામાં આવ્યું, ચૈતર વસાવાની એન્ટ્રી પાડવામાં આવી, ડેડિયાપાડાની અંદર માહોલ ગરમ જોવા મળ્યો. તો મિત્રો શું છે હકીકત ઘટના, ચૈતર વસાવા હજુ સુધી જેલમાંથી છૂટ્યા છે કે નથી છૂટ્યા, કે હજુ સુધી જેલની અંદર છે? તો મિત્રો સંપૂર્ણ સાચા લાઈવ સમાચાર તમારી સામે રજૂ કરવાના છીએ, તો વિડીયો મેં એન્ડ સુધી બના રહેજો. મિત્રો ડેડિયાપાડાના ધારાસભ્ય ચૈતર વસાવા અત્યારે હાલ તમે જે આ ફોટો જોઈ રહ્યા છો વસાવાનું સ્વાગત કરે છે ત્યારનો ફોટો છે ખરા, પણ મિત્રો ચૈતર વસાવા જ્યારે જેલની બહાર આવ્યા હતા ત્યારનો ફોટો નથી.
ચૈતર વસાવા.
ચૈતર વસાવા હજુ જેલમાં છે. ચૈતર વસાવા જેવા જેલની બહાર આવશે ત્યારે હું તમને તરત જ લાઈવ અપડેટ આપીશ અને લાઈવ સમાચાર આપીશ. મિત્રો આજે ખરેખર ચૈતર વસાવા જેલમાંથી તો છૂટી જશે, પણ મિત્રો આ જે ફોટો અત્યારે વાયરલ થઈ રહ્યો છે એ ફોટો અત્યારનો નથી, એ કોઈ જૂનો ફોટો છે. પણ મિત્રો અત્યારે ચૈતર વસાવા જ્યારે જેલની બહાર આવશે ત્યારે આવું સ્વાગત કરવામાં આવશે. આપણે તમને બિલકુલ સાચા અને લાઈવ સમાચાર બતાવવાના છીએ, તો આપણી યુટ્યુબ ચેનલને સબસ્ક્રાઇબ કરીને રાખજો, એટલે ચૈતર વસાવા જેવા જેલની બહાર આવે એવા તરત જ હું તમને સમાચાર બતાવું. તો ચલો મળીએ એક નવા વિડીયો સાથે.